vadodaraના પ્રિયલક્ષ્મી મિલ પાસે આવેલ એફસીઆઈ ગોડાઉનમાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા કામદારોને પીએફના નાણાં નહીં મળતા સૂત્રોચ્ચાર સાથે સામૂહિક આત્મહત્યા કરવાની ચીમકી આપી હતી.
અમે સામૂહિક આત્મવિમર્શન કરવાની ફરજ પડશે.
vadodaraના પ્રિયલક્ષ્મી મિલ રોડ પર આવેલ એફસીઆઈ ગોડાઉન પર કામદારોને યુનિયનના હોદ્દેદાર દિનેશ ચૌહાણની આગેવાની હેઠળ પીએફના નાણાં નહીં મળતા સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વહેલી તકે પીએફના નાણાંની ચૂકવણી કરવામાં ન આવે તો આગામી દિવસોમાં સામૂહિક આત્મહત્યા કરવાની ચીમકી આપી હતી. ફૂડ કોર્પોરેશન ઓફ indiaના 25થી વધુ કામદારો કરાર હેઠળ કેઝ્યુઅલ લેબર તરીકે કામ કરી રહ્યા છે. જ્યારે કોન્ટ્રાક્ટમાં લેવાયા ત્યારે સરકારના નિયમ અનુસાર ભવિષ્ય નિધિનું ભથ્થું હતું, જે બાબતે કામદારોએ એફસીઆઈના મેનેજરને અરજી કરી હતી. એટલું જ નહીં, જિલ્લા કલેક્ટરને પણ રૂબરૂ આવેદન આપી રજૂઆત કરી હતી. તેમ છતાં પણ કામદારોને પીએફના રૂપિયા નહીં મળતા આજે આંદોલનના ભાગરૂપે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
અમારા બાકીના પીએફના પૈસા બાકી છે. જે તે સમય દરમિયાન અમે 1989થી લઈને 2001 સુધી સતત 13 વર્ષ સુધી અમે એફસીઆઈમાં ચાલતા કોન્ટ્રાક્ટના નેજા હેઠળ અમે અહીંયા કામ કરતા હતા. એ સમય દરમિયાન સરકારના ધારાધોરણ મુજબ પીએફ તો કમાતો હતો, પણ કાયદેસરની અમને પીએફની પહોંચ નતા આપતા અને અમારી હિંમત બી નથી ચાલતી કે જે પીએફની પહોંચ માગીશું તો અમને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવશે. એ વખતમાં અમારી આર્થિક સ્થિતિ એવી હતી. પણ અમે ત્યાર પછી અમને 2001 પછી અમને છૂટા કરવામાં આવ્યા. છૂટા કરવામાં આવ્યા એટલે અમે પીએફના પૈસા માટે અનેક વાર રજૂઆત કરી. અહીંયા ડિસ્ટ્રિક્ટ મેનેજર સાહેબને રજૂઆત કરી છે, બરાબર. જે કોન્ટ્રાક્ટને એમણે આપેલું કોન્ટ્રાક્ટને શ્રમિક સાથી સહકારી મજદૂર મંડળી લિમિટેડ, એના નેજા હેઠળ અહીંયા લગભગ વધારે એમનો પીરિયડ હતો. અહીંયા એક કોન્ટ્રાક્ટર પાસે જઈએ તો એફસીઆઈ પાસે કે તમારા પૈસા મેં આપ્યા છે, અને એફસીઆઈ કહે તો કોન્ટ્રાક્ટર પાસે.
શું કહેવામાં આવ્યું છે?
તો અમે ભાઈ ભાઈ ચાણી આટલા વર્ષોથી કરી રહ્યા છે. હવે કોઈ અમારું હાથે માથે લેતું નથી. કલેક્ટર સાહેબનું પણ અમે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. એ પણ એક લેટર છે કે કામદારોના પૈસા ચૂકવવાના.
શું કરશો તમારા જે પીએફના નાણાં નહીં?
અમારા પીએફના પૈસા નહીં મળે. અમારા કામદાર અમારા પીએફના ન્યાય માટે 4 કામદારો તો મૃત્યુ પામેલા છે અને એમના ડેથ સર્ટિફિકેટ બી અહીંયા અમે રજૂઆત કરેલી છે. તો ન્યાય ક્યારે મળશે? તો અમારા હવે છેલ્લી અણી પર છે. અમે જો આ બધા ઉંમર લાયક છે, 80થી 90 વર્ષની ઉંમરના છે, હવે મરણની એમાં છે, તો એ લોકોને પૈસા ક્યારે મળશે? તો અમે આવેદનમાં એ પણ લખ્યું છે, 28 તારીખના રોજ મેં એક આવેદનમાં લખ્યું છે કે હવે અમને ન્યાય નહીં મળે, હવે અમારા બાકી નીકળતા લેણા નહીં મળે તો અમે સામૂહિક આત્મવિમર્શન કરવાની ફરજ પડશે. આવો એક લેટર બી અહીંયા અમે આ ડીએમ સાહેબને આપ્યો છે.
ઓકે, આપનું.
28.
શું કરવાનું? અમે તો તારીખો આપી સાહેબ, તો અમે તો ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા, પણ એ કશું અમારો સાંભળતો નથી. અને એનો કોન્ટ્રાક્ટ ગયો એટલે અમને છૂટા કરી દીધા. હવે આટલી ઉંમરમાં અમે કઈ મહેનત કરવા જવાના? એને વિચારવાનું. અમારો રૂપિયો લઈને હાઈ ફાઈ થઈ ગયો અને અમે ભીખ માગતા થઈ ગયા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.